ડીસા તાલુકાના કુંપટ ગામમાં આજે વિકાસનું નવું અધ્યાય શરૂ થયું. શ્રી ગણેશ કરીને અને શ્રીફળ વધેરીને ગામમાં રસ્તા વિસ્તરણનું કામ શરૂ કરવામાં આવ્યું. કુંપટથી વીડી રેલવે સુધીનો રસ્તો હવે 20 ફૂટ પહોળો કરવામાં આવ્યો છે. ગામના સરપંચ બકુસિંહ બાબુસિંહ અને તલાટી રાણા સુમિતભાઈની હાજરીમાં આ માર્ગ સમારકામનું કામ શરૂ થયું. કુંપટ ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં કામની શરૂઆત થતાં ગ્રામજનોમાં આનંદનો માહોલ જોવા મળ્યો. અગાઉ ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે રસ્તો નાનો હોવાને કારણે વાહન ચાલકોને અવરજવર દરમિયાન મુશ્કેલી પડતી હતી. સરપંચ બકુસિંહ દરબારે આ રજૂઆતને ગંભીરતાથી લઈને તાત્કાલિક ધોરણે જેસીબી બોલાવી માર્ગ 20 ફૂટ સુધી પહોળો કરાવવાનો નિર્ણય લીધો. હાલ આ ગામમાં ઝડપથી કામ આગળ વધી રહ્યું છે. કુંપટ ગામના સરપંચ બકુસિંહ દરબાર અને તલાટી રાણા સુમિતભાઈએ ગ્રામજનોની માંગને તરત જ આકાર આપ્યો. વિકાસ માટેની તેમની પ્રતિબદ્ધતા ખરેખર બિરદાવવા જેવી છે. રસ્તા પહોળા થતાં હવે કુંપટ ગામનો વિકાસ નવા વેગે આગળ વધશે. ગ્રામજનોમાં સરપંચ અને તલાટીના કાર્યની ચર્ચા ચારે તરફ છે. અહેવાલ પ્રહલાદ સિંહ દરબારની સાથે SB Rathod, bureau report, Central Bharat News, Banaskantha.